ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ 1 Kiran 105 પોઈન્ટ નંબર 2. કાલની અધૂરી કથા. બસ ધૂનમાં કીર્તનમાં મન બહાર છે ને એ ધીમે ધીમે અંદર આવે, પછી કથા વસાય, પછી કથા હું આવ્યું એમ કદાચ યાદ રહે. પણ અડધી 10 વાગે 10:30 આવે એ મન સ્થિર થાય ને અને તે પછી પતમ થઈ જાય. એટલે મનને સ્થિર કરવા માટે ધૂન અને આ કીર્તન છે. અડધી કલાક સમય કાઢવો એ નહીં, સમજાણું? બહાટી બોલાવીને તબલા તોડી નાખવા, મંજીરા ભાગી જાય. મનને સ્થિર કરવા માટે તમે કીર્તનમાં બેહો, પછી ધૂનમાં બેહો, એમ કરતાં કરતાં પછી કથા છે ને યાદ રહે. એટલે પૂર્વનું ના જન્મનું, પૂર્વજન્મ હેત હોય મટે નહીં, ના જન્મ હેત હોય ને એ મટી જાય, એનું રાખવું પડે. અને પૂર્વનું હેત હોય એને રાખવું પડે નહીં. નમૂનો જોઈએ પૂર્વના હેત નાથ ભક્ત જો જોયું, રાવણને આવ્યું ને પ્રહલાદ, જો ભગવાને રક્ષા ન કરી છતાંય પણ દેહ પડ્યો નહીં. રક્ષા ન વગી ને છતાંય પાસો ન પડ્યો. તમે રક્ષા બરાબર કરી મારા શરીરની, પણ જીવની રક્ષા કરો ને ત્યારે હાસો માનીશ. દેહ અને જીવ આ બે અલગ છે. જીવ અને આત્મા થોડો ફેર પડે. આત્મા કેને કહેવાય? ભગવાન સન્મુખ હાલે એને. હા, જાણપણું હોય ને એ આત્મા કહેવાય. સ્વામી કે જેટલી ઘડી જાણપણું હોય એટલી ઘડી ભજન થાય. જાણપણું ગયું એટલે ભજન ગયું. અને જીવમાં અને આત્મામાં આટલો ફેર પડશે. જાણપણું છે જીવ છે.
જાણપણું છે. જો શરીરની અંદર તમે કીડી જડી કરી જાય ને તો તમે ખબર પડી જાય છે જાણપણું. જો અને જાણપણું શેમાં છે? પાછું બુદ્ધિમાં. દરેક ઇન્દ્રિયમાં છે, પણ એના કરતાં બુદ્ધિમાં વધારે વિશેષ જાણપણું છે. અને જ્યાં સુધી જાણપણું હોય ને ત્યાં સુધી ભજન થાય. પછી સ્વામી કે જાણપણું ગયું એટલે ભજન ગયું, મંડે મન ભટકવા, બીજે રીતે મંડે મન જવા. એટલે ભગવાન સિવાય બીજા અયોગ્ય સંકલ્પ વિકલ્પ મંડે થવા. સમજ્યા ને? જ્યાં સુધી ભગવાન સન્મુખ હોય ત્યાં સુધી વાંધો ના આવે, પણ ભગવાન સન્મુખ તમે હટી જાઓ એટલે પછી ઓલા ઘટ થાય. સ્વામી કે પ્રહલાદનો એનો દેહ જીવ જેવો કરી નાખ્યો. જેમ જીવ મરે ને, જો જીવ મરે નહીં, એમ પ્રહલાદનો દેહ પણ જીવ જેવો કરી મૂક્યો. પણ સ્વામીએ સાક્ષાત સવિતાની અંદર પ્રહલાદ કરતા ગુંદાળી ગામના બે કાઠીની વાત કરી છે. ઓનું તો રક્ષણ કર્યું, આનું રક્ષણ ન કર્યું તોય પણ ભગવાન છોડ્યા ને એના પક્ષ માટે મરાણા. મામાના સાધુને ખાતર ગુંદાળી ગામના બે કાઠી કીધો. મામાના સાધુ તો પોતાના નહીં, એને ખાતર જો એ બલિદાન આપ્યું કહેવાય. પ્રહલાદનું તો ભગવાને રક્ષા કર્યું તો ભજન કર્યું, આનું રક્ષા ન કર્યું તોય પણ ભજન છોડ્યું નહીં. આ પક્ષ રાખે એને મરીને ભગવાનના ધામમાં જવા નહીં, પણ દેહ છતાં એને કામ ક્રોધાદિ દોષ અડી શકતા નથી. જો છેલ્લાનું સાતમું વચનામૃત અમારા અંતરનો સિદ્ધાંત. હા, જેને પોતાનું કલ્યાણ શું એને ભગવાનને ભગવાનના સાધુ એથી બીજું કોઈ પદાર્થ જગતમાં અધિક નથી. પ્રહલાદનું રક્ષા કરી ત્યારે એને ભજન કર્યું, અને આની રક્ષા ન કરી તોય ભજન મૂક્યું નહીં.
એટલે લોહિયાના ત્રીજામાં બીજા બધાને લખ્યા, નામ લખ્યા એ પ્રત્યક્ષના, અને પરોક્ષમાં કોણ આવ્યું? પ્રહલાદ. બાકી બધા પ્રત્યક્ષના. જો લોહિયાના ત્રીજામાં મહાત્મા સહિત નિશ્ચય હોય એના લક્ષણ હોય. જો એને ભગવાનને માટે, સંતને માટે, સત્સંગને માટે શું શું કર્યું ન થાય, જે ધારે એ કરી શકે. એટલે સ્વામીએ સાક્ષાત સ્વતંત્ર નહીં લખ્યું, સમજે ને? પરોક્ષના ખાલી એક પ્રહલાદ, બાકી બધા પ્રત્યક્ષના લીધા. જો કદાચ કામ, ક્રોધ, લોભ સમજ ભૂંડો ઘાટ રે, પણ ભગવાનના નિશ્ચયમાં કોઈ દી ડગમગાટ થાય નહીં. પક્ષ રાખનાર એને કામ, ક્રોધ આ બધા દોષ બળી જશે. જો એ છે શરીરના દોષ સૂક્ષ્મ સ્થૂળ, અને આ છે સૂક્ષ્મ. નકર સ્થૂળ દેહથી સ્થૂળ દેહનું કાર્ય થવું જોઈએ, સૂક્ષ્મ દેહથી એનું થવું જોઈએ, બરાબર ને? જીવમાં ભજન કરવાથી વિષયના ઘાટ ઓછા થાય. ઇન્દ્રિયોમાં ભજન કરે, અંતઃકરણમાં ભજન કરે અને જીવમાં. પક્ષ રાખો છે ને એ જીવનો વિષય છે. જો અને કામ ક્રોધ છે કેના છે? એ દેહના છે, જીવમાં નથી. મહારાજ કે દેહ દુર્બળ થાય ત્યારે મન દુર્બળ થાય, દેહ પુષ્ટ થાય ત્યારે મન પુષ્ટ થાય. દેહ કરીને ત્યાગ અને મને કરીને ત્યાગ ત્યારે હાસો ત્યાગ કહેવાય. ખાલી શરીરથી નહીં. શરીરથી તો ડાયાબિટીસ હોય એટલે ખાંડ તો ખવાય જ નહીં, કયો જી, એટલે છોડવી પડે. પણ જ્ઞાનથી હવે આપણી ઉંમર થઈ, આપણે માટે આ ભોગ ભોગવાય નહીં, આપણે માટે છોડો. સામેથી દે ને તો એ ના પડે નહીં. એ જ્ઞાન કહેવાય, એ ભગવાનની ઉપાસના એનું કહેવાય. જો જાણપણું. દેહ કુસંગ અને પૂર્વ સંસ્કાર. દેહ કરી જે ગાઢ થયા હોય આત્મા અનાત્માના વિચારે કરીને ટળી જાય. કુસંગ કરીને થયા હોય એ સત્પુરુષનો સમાગમ, અને સત્પુરુષનો સમાગમ કરો છતાં ન ટળે એ પૂર્વના કહેવાય.
એ મોટા પુરુષ એની ક્રિયા ગમે, એનો ગુણ આવે તો એ ટળી જાય. જોયું? હું કીધું ટળે નહીં, પણ ક્યારે ટળે? મોટા પુરુષની ક્રિયા ગમે, એનો ગુણ આવે. કે છે સંત બહુ સારા રે ખરા, કલ્યાણના કર નારા રે, એટલો જ ગુણ કોઈ ગ્રસે રે, બ્રહ્મ વાસ લેશે. નકર સ્વામી વાત કરી હતી, કુંભાજીની દેરડી છે ને, ને બાળ સ્વામી છે ને મંદિર બનાવતા હતા. પછી બજાર હોય ને, બજારમાં ધૂળ હોય, પછી ધૂળથી પલાળી અને પછી ગારા હોય કઠણ મારી દે થપ્પા એમ. ત્યાં જન વાણિયો હતો, એટલે ત્યાંથી નીકળ્યો. સ્વામીને બેઠા હતા, બીજા હરિભક્ત બે પાણી નાખતા હતા ધૂળમાં ભલે ને, એટલે એમ એટલે નીકળ્યો. સ્વામી કર્મ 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 કરતા બોલતો ગયો, હોઈ ગયો. સમજણ સાધુ થઈ માટી પલાળે એટલે પછી એમાં જીવડા થાય, મરે, પાપ લાગે ત્યાં. પછી સેટ ગયો. પછી સ્વામી હરિભક્ત પૂછ્યું, સ્વામી કોણ છે આ? કે ગામના શેઠ છે, વાણિયા છે, જૈન લોકો છે. તો શું કહેતા હતા? કે એનો ધર્મ છે, કર્મ કર્મ, સાધુ એમ કરે. ઠીક. સ્વામી કે મંદિર છે એ નાના મોટું પાપ છે ને એને સમાપન કરવા માટે છે, પાપને ટાળવા માટે. એને ભગવાનની ક્રિયામાં દોષ લગાડ્યો. પછી હરિભક્ત બેઠો હતો ને એમ કીધું, સ્વામી હા, બે દી પહેલાં છે ને એને જમ તેડવા આવ્યા, રાડ્યું નાખી ટીકાટી. હા, પછી અમે પડખે રહેતા હતા ને, તો ત્યાંથી ગયા, અમે ગયા ને જમી ગયા, જમી ગયા. પછી અમે ઘડી બેઠા, પછી શું આવ્યા, હું કહ્યું. પછી સ્વામી કે એને હોય કહ્યું, એને 14 કરોડ જોઈએ. બીજે જ આવે ને ખાટલામાં હોતો હતો ને બાંધી લઈ ગયા, ખાટલા હતો. હજી અગ્નિ સંસ્કાર હજી જ કર્યો નથી હો, અગ્નિ સંસ્કાર કાંઈ છે નહીં. સ્વામી એમ કહેતા, ખાટલામાં તો હોતો હતો ને ફરતી બાંધી દો. ભાભન બધા હું કહે શમશાન યાત્રામાં, પછી એમાં બાંધી દો. ખાટલા હતો લઈ ગયા. સ્વામી કે મંદિર છે એ કર્મ ખપાવવા માટે છે, ન્યાય એને ભગવાનનું કર્મ કર્યા આમ. એટલે પછી છે ને એમ થયું, દેહ કુસંગ અને પુરુષ સંસ્કાર. દેહ કરી ઘાટ થયા હોય આત્મા અને આત્માના વિચારથી, અને કુસંગી થયા હોય સત્પુરુષનો સમાગમ. અને સત્પુરુષ સમાગમ કરો છતાં ન ટળે એ કહેવાય પૂર્વના. એ ક્યારે ટળે? મોટા પુરુષની ક્રિયા ગમે, એનો ગુણ આવે, એનું ભજન કરે ત્યારે એ ટળે. જેટલા રોગ એ પ્રકારની દવા એ લગાડવી છે, નકર માથું દુખતું હોય પેટમાં ટીકડી લે તો ન હાલે, એ તો માથાની દવા લેવી પડે. ખોપરી હોય ને માથાના, કેટલા માથાના ખોપરી હોય. સહજાનંદ સ્વામી મહારાજ.